આને આવલી
45 સામે 26.
125.
71 ઠેલી બાલો 71.
બે વકલ રે 125 નું મણ.
કેટલા છે?
300 વેલ દે.
300 ઉતરીના 300, 300 રૂપિયા બોલું.
ઉધડા
એક પાસે નાખી ગયો.
305, 305, 305 રૂપિયા 5 બોલું.
આપી દે, આપી
305 રૂપિયા 5, 305, 305 રૂપિયા 5 બોલું.
આપી દે, આપી દે. ભલે ગિરસ્તા કર્યા
5 એક હોય 5 ને ત્રણ વાર સહયોગ.
305 રૂપિયા
કર્યા કરશે ભાઈ.
305 ઉધડા.
ઠેલાના ભાવ.
125, 125 રૂપિયા.
આ સુરાભાઈ ના નો પડે ક્યાં સુધી હાકી રાખ.
25, 26, 27, 28, 29, 30, 130 રૂપિયા 30 સુરાભાઈ.
કેજો પાછા હો.
130 રૂપિયા 30, 130 રૂપિયા 30 બોલું. 130 રૂપિયા 30, 31, 31, 131 રૂપિયા 31 બોલું.
31, 31,
32, 33, 34, 35, 36,
33, 35, 38, 38 ઓલા 38.
38, 38 રૂપિયા બોલ. 138 રૂપિયા 38 બોલ. 138, 38 ને
138 રૂપિયા ભાવ આવ્યો છે.
130.
130, 130 રૂપિયા 30 બોલ. 130 રૂપિયા 30 ભાઈ.
ઘડીક નાખો હાલો.
31, 32, 33, 34, 35, 36, 37, 37 રૂપિયા સુરાભાઈ.
38 કરી નાખ ભાઈ, બાજુ ઓલાની 38.
138, 138 રૂપિયા 38 છે ભાઈ કોઈ. 138 રૂપિયા 38 બોલો કોઈને 38 છે ત્રણ વાર.
હાલો ભાઈ,
138 રૂપિયા.
હલો ભાઈ, 183 રેલી. કેટલા છે ભાઈ? મંગળા
140 રૂપિયા.
140, 140 રૂપિયા 40 બોલો કોઈને. 140 રૂપિયા 40, 140 રૂપિયા,
હા, કઈ વેચીને સારું છે.
140, 40 રૂપિયા બોલો કોઈને.
અમરેલી નું છે ભાઈ. તો 41 કરો, વેચાઈ જા કે.
141, 141, 42, 43, 44, 45,
42.
વેચાય છે, વેચવા જાવ ને.
46, 47, 48, 49, 50, 51,
ખેડૂત
બસ બસ બસ.
51 રૂપિયા.
હાજર છે.
આપણા આશા 151 રૂપિયા સહયોગ. 191 રૂપિયા 51 52, 152 રૂપિયા 52 બોલું કોઈને.
એ 52 કરો હાલો.
152 રૂપિયા 52 છે ભાઈ કોઈ. 152 રૂપિયા 52 બોલું કોઈને.
એક મિનિટ, સારું છે ભનુ કાકા, અમરેલી નું છે.
152 રૂપિયા 52,
એક મિનિટ ઉભા રહો સાહેબ, ઉભા રહો.
152 રૂપિયા 52 બોલું કોઈને. 152, 52 ને ત્રણ વાર પૂજા 152.
152,
હે ઉધડી હેલજણી ભાઈ 125 રૂપિયા.
125, 26,
સાહેબ 5 5 5 5.
25, 30, 35, 40,
ધીમે
195,
સારું છે.
200.
105, 105,
61 રૂપિયા 162 65 74 74 75 81 82 85 86 89 90 રૂપિયા 191 91 92 93 94 95 96 98, 99 રૂપિયા 200 1 2 3 4 5 6 7 8 8 રૂપિયા 200 8 બોલો 9 9 10 11 12 13 14 15 15 રૂપિયા
એમ હાથો
એ ખાલી થવા દો સાહેબ.
215
દાંતડી સુપર માલ છે આપણું.
215 બોલો 16 16 17 18 19 20 1 20 રૂપિયા 220 બોલવું ભાઈ કોઈ 220
16 કરો હાલો.
21 21.
21 222 222 23 એ કનુભાઈ માધુભાઈ હાલો કઈ
22 કરો. હાલો ભાઈ આપી
226,
200 રૂપિયા 1 2 2 વાર 1 1 રૂપિયો 200.
એક સરખું જ નીકળશે.
202, 2 રૂપિયા, 202 બોલવું ભાઈ.
હલો વરદભાઈ,
3, 4, 5, 6, 8, 8, 10, 12,
હાલો આ નીચે
12, 13, 14, 15, 16, 18, 19, 20, 22, 23, 24, 25, 26, 28, 29, 29 રૂપિયા, 229, 30 રૂપિયા,
એટલે બોલ ભાઈ. 57. ઓલી વાય
230 રૂપિયા, 31, 31 રૂપિયા, 231 બોલો, 31, 32, 32, 32 રૂપિયા, ત્રણ વાર મોરારે.
હારો છે કાળુભાઈ.
232 રૂપિયા. હાલો.
230 રૂપિયા, 30 બોલવું ભાઈ કોઈને.
હાલો ભાઈ, ઉપર 21 થેલી.
230, 31, 32, 35, 36, 40, 45, 50, 50, 250, 52, 53, 55, 56, 60, 61, 61 રૂપિયા, 261 બોલો, 261. ત્રણ વાર
261.
હાલો ભાઈ, 42 થેલી.
બોલો. 175 છોતેર રૂપિયા, 176 બોલો. 678, 79, 82, 85, 86, 89, 90, 91, 92, 92, 93, 94, 95, 96, 96 રૂપિયા, 196 બોલો, 96. ત્રણ વાર મોરારી.
196 રૂપિયા.
હાલો આ કરી લો. 175, 80, 80 રૂપિયા, 180 બોલો, 180, 80 રૂપિયા, 81, 81, 82, 82, ચોરા 85, 85 રૂપિયા. શામાં લેવો?
185 રૂપિયા.
211 રૂપિયા, 11, 21, 21 રૂપિયા, 222, 24, 25, 28, 30, 32, 35, 36, 37, 37 રૂપિયા, 237, 38, 39, 40, 42, 42 રૂપિયા, 242 બોલો, 242, 43, 44, 45, 46, 50, 50 રૂપિયા, 251, 52, 53, 54, 55, 255 બોલો. 56, 57, 58, 59, 59 રૂપિયા, 60, 60 રૂપિયા, 61, 62, 63, 65, 68, 68 રૂપિયા, ત્રણ વાર સેલ. ફાલો ભાઈ.
268 રૂપિયા.
100 રૂપિયા, 100 બોલવું ભાઈ. 112 રૂપિયા, ત્રણ વાર.
112 રૂપિયા.
150, 160, 101, 65, 63, 65, 68, 69, 71, 72, 72, 72 રૂપિયા, 174, 74, 75, 76, 78, 79, 81, 82, 83, 83, 84, 85, 86, 87, 90, 91, 92, 93, 94, 95, 96, 98, 98, 99, 200, 200 રૂપિયા, 200 બોલો. 1, 2, 3, 4, 5, 6, 7, 7 રૂપિયા, ત્રણ વાર પન્નુભાઈ
207 રૂપિયા.
79, 51, 51 રૂપિયા, 151 બોલું ભાઈ, 51, 52, 55, 60, 61, 62, 65, 68, 69, 169, 70, 70 રૂપિયા, 170 બોલો, 70, ત્રણ.
170 રૂપિયા.
75 બોલો, 175 75 રૂપિયા 75 બોલવું ભાઈ બોલ્યા 175 72 78 80 82 85 85 60 85 90 92 95 99 200 200 રૂપિયા 200 બોલો 200 201 1 2 3 4 5 6 7 7 રૂપિયા 207 207.
ઉભા રહેજો ભાઈ, હારું છે ભાઈ. હલો ભાઈ, હારું છે, ઉભા રહેજો ભાઈ.
207,
ત્રણ વાર મોરારી. હાલો આગળ 108 9 10 ભાઈ નો લઈ નીકળો તો અહીંથી ભાઈ 9 10 11 12 12 રૂપિયા 212 બોલવું ભાઈ 12 ત્રણ વાર સિયારામ. હાલો આગળ
212 રૂપિયા.
170 મૂકો. 60 રૂપિયા 160 બોલવું ભાઈ 161 61 રૂપિયા 165 63 65 68 69 69 169 બોલો 69 ત્રણ વાર મોરારી.
51
51 રૂપિયા 151 બોલવું ભાઈ બોલ્યા 151 151 રૂપિયા 1 2 2.5 વાર ભાઈ તમારે બોલવું 52 61 72 68 68 રૂપિયા 71 171 ત્રણ વાર સિયારામ.
71 કરી નાખ.
હાલો ભાઈ આગળ
171 રૂપિયા.
31 31.
31 રૂપિયા 131 32 33 34 35 35 રૂપિયા 135 બોલો 32 38 41 42 44 45 46 51 51 રૂપિયા
હારી છે એ ભાઈ, સિયારામ હારી છે, સારું છે ભાઈ.
151 રૂપિયા.
142.
હલો ભાઈ, 31 ચલી હાલો, સુપર વઢેરા.
142 રૂપિયા 42 બોલવું ભાઈ બોલ્યા 142 ભાઈ 142 ત્રણ વાર સિયારામ.
142.
તમારે 81 81 181 રૂપિયા.
196 પીરી પટ્ટી.
160 150 રૂપિયા 50 બોલવું ભાઈ બોલ્યા 150 150
હવે ટોપન કરી ફોન ભલે સંડે
150 ભાઈ કોઈને ભાઈ લેવું હોય તો આપો ડિમાન્ડ. ભાઈ તમારે આ લેવું હોય તો સિયારામ.
હા, ટોપન કરી
151 રૂપિયા 51 બોલવું ભાઈ કોઈને 151 151 રૂપિયા 1 2 2.5 વાર 151 ત્રણ વાર સિયારામ. આના 51 આના 75 મૂકો 75 50 રૂપિયા 151 52 55 60 61 5 70 70 રૂપિયા 170 બોલો 170 170 71 72 73 74 75 76 78 78 રૂપિયા 178 બોલવું ભાઈ બોલે 78 ત્રણ વાર નાસી. હાલો ભાઈ.
178 રૂપિયા.